આજે હું બનાવીશ સિંગ ભજીયાનું શાક. સિંગ ભજીયાનું શાક બનાવવા માટે ડુંગળી, લીલું મરચું અને ટમેટાની ગ્રેવી બનાવી લેવાની છે. ઝીણા કટ કરો કે મોટા કટ કરો, ગ્રેવી બનાવી લેવાની છે, કેમ કે એમને એમ ચેડવો તો સારા ચડતા નથી, એટલા માટે ગ્રેવી જેવી મજા નથી. ગ પેન ગરમ કરવા મૂકો, એમાં તેલ નાખો. તેલ નાખ્યા પછી એમાં લસ હિંગ નાખીને થોડી લસણની ચટણી એડ કરો. હું લસણની ચટણી બનાવેલી રાખું છું, જેને વીડિયો જોઈતો હોય એ મને સે કોમેન્ટ કરે. પછી એમાં ગ્રેવી બનાવી છે એ ગ્રેવી એડ કરીને ગ્રેવીને સારી રીતે હલાવી દો. થોડી થોડી વારે હલાવતા રહો, જેથી કરીને નીચે ચોંટી ના જાય. ઉકળી જાય પછી તેલ છૂટું પડી જાય એટલે એમાં સિંગ ભજીયા એડ કરી દો. સિંગ ભજીયાને હલકા હાથે થોડું બે ત્રણ મિનિટ સુધી ચડવા દો અને હલાવી લો. પછી આપણે એમાં એડ કરીશું મસાલા. સ્વાદ પ્રમાણે મીઠું, આ બધા ગ્રેવીના મસાલા એડ કરવાના છે. લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું, થોડો ચાટ મસાલો અને થોડો ગરમ મસાલો એડ કરીશું. જેમ કે સિંગ ભજીયામાં તો બધા મસાલા આવે જ છે, એટલે આપણે બધા મસાલા ગ્રેવી માપના ગ્રેવીના માપના જ કરીશું અને ધીમા હાથે હલાવતા રહો. બધા મસાલા એકદમ મિક્સ થઈ જાય અને ચડી જાય ત્યાં સુધી, તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવી સિંગ ભજીયાનું શાક તૈયાર છે.